કેન્દ્રીય સહકારિતા મંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય સ્તરની મંથન બેઠક. આવતીકાલે થનારી બેઠકમાં સહકારી સંસ્થાઓ અને એપીએમસીના રૂપિયા 250 કરોડથી વધુના વિવિધ પ્રોજેક્ટ્સનું કરાશે લોકાર્પણ. 2 લાખ નવી એમ્પેક્સ મત્સ્ય મંડળીઓની સ્થાપનાની સમીક્ષા સહિતના મુદ્દે થશે સામૂહિક મંથન. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે 15મી વિધાનસભાના આઠમા સત્રને કર્યું સંબોધિત. કહ્યું, બાગાયત ક્ષેત્રે ગુજરાતે પ્રાપ્ત કર્યું આગવું સ્થાન. ગીરની કેસર, વલસાડી હાફૂસ, કચ્છી ખારેક અને અમલસાડી ચીકુને મળી વૈશ્વિક ઓળખ. તો પૂર્ણેશ મોદી ધ્વનિમતથી બન્યા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ. વિધાનસભામાં ગુજરાત દુકાન અને સંસ્થા સુધારા વટહુકમ, ગુજરાત ખનીજ વિકાસ નિગમ લિમિટેડનો વર્ષ 2024-25નો અહેવાલ તેમજ નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશનનો વર્ષ 2024-25નો અહેવાલ કરાયો રજૂ. તો કામકાજ સમિતિના અહેવાલને ગૃહમાં સર્વાનુમતે મળી મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ એક્સપો 2026નું કર્યું ઉદ્ઘાટન. વિભિન્ન પેવેલિયન્સમાં વિવિધ પ્રદર્શનીનું કર્યું નિરીક્ષણ. એક્સપોમાં 13 દેશોના પેવેલિયન અને 600થી વધુ સ્ટાર્ટઅપ્સ સામેલ. બેંગલુરુમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ડીઆરડીઓને ગણાવી ભારતની વ્યૂહાત્મક આત્મનિર્ભરતાનું પ્રતીક. કહ્યું, જે દેશ પાસે ટેકનોલોજીકલ પાવર હશે તે દેશ દીર્ઘકાલીન કાળ માટે રહેશે સંરક્ષિત, સુરક્ષિત અને સશક્ત. અમદાવાદથી ઉદેપુરની રેલ મુસાફરી બનશે વધુ સુવિધાજનક. ઉદેપુર અસારવા વંદે ભારત ટ્રેનનો 18મી ફેબ્રુઆરીથી પ્રારંભ. સપ્તાહમાં 6 દિવસ દોડશે ટ્રેન. માત્ર 4.5 કલાકમાં પહોંચશે ઉદેપુર. હિંમતનગરને સ્ટોપેજ મળતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ. હવે ઘેર બેઠા મળશે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો લાભ. સહાયની રકમ સીધી ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકના ખાતામાં કરાશે જમા. ઘેર બેઠા રોકડ ઉપાડની પણ મળશે સુવિધા. ગુજરાતમાં ધીમા પગલે ગરમીની શરૂઆત. 12 શહેરોમાં તાપમાનનો પારો 34 ડિગ્રીને પાર. ડીસામાં નોંધાયું 35.8 ડિગ્રી મહત્તમ તાપમાન. તો પશ્ચિમી વિક્ષેપને કારણે હળવી ઠંડી સાથે બેવડી ઋતુની વર્તાશે અસર.
પાકિસ્તાન સામેની શાનદાર જીત બાદ ટીમ ઇન્ડિયાનું અમદાવાદમાં આગમન. એરપોર્ટ પર કરાયું ઉષ્માભેર સ્વાગત. ટી20 વર્લ્ડ કપમાં આજની બે મેચમાં અફઘાનિસ્તાનનો 5 વિકેટ તો ઇંગ્લેન્ડનો 24 રને થયો વિજય.